અઢારે વરણી આવતું અને આંગણ આંગણ તમારે બાઈ, પણ છોરુની છોરુની સંભાળ રાખજે. એ મારી ચિત્રોડ વાળી આઈ દેવાય, પણ છોરુની સંભાળ રાખજે. એ મારી ચિત્રોડ વાળી આઈ દેવાઈ.
નમસ્કાર મિત્રો, જય માતાજી. VAGAD DHARAમાં આપનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ આઈદેવ માતાજીના મંદિરે, કે જે રાપર તાલુકાના ચિત્રોડ ગામથી અંદાજે 3-4 કિલોમીટરના અંતરે આવેલું છે. તો ચાલો જાણીએ મંદિરનો ઇતિહાસ.
આસપાસના વિસ્તારમાં એમ કહેવાય છે કે આશરે 1500 વર્ષ પહેલાં આ જગ્યાએ કાઠીઓનું ગામ હતું અને શિવનું મંદિર પણ બંધાવ્યું હતું. એના અવશેષો પણ જોવા મળે છે. અને આઈદેવ માના મંદિરની બાજુમાં પાછળના ભાગમાં મહાકાળી માનું મંદિર છે, એ પણ હજારો વર્ષ પહેલાંનું હોય એવું જાણવા મળે છે. અત્યારે તો સરસ મજાનું માતાજીનું મંદિર નવનિર્માણ કરવામાં આવ્યું છે. આઈદેવ માના મંદિરના ઇતિહાસ વિશેની વાત કરીએ તો બાબુભાઈ વાણંદની પેઢીમાં માલાભાઈ વાણંદ હતા. એમણે આ જમીન રબારીભાઈ પાસેથી ખરીદી. એમાં માલાભાઈ વાણંદ કામ કરતા. એમાં જમીનનું ખોદકામ કરતા જમીનમાંથી મૂર્તિ મળી અને માતાજીની પૂજા કરી અને માતાજીને બધી વાત કરે છે કે જો માતાજી તમે કહો તો તમારું અહીંયા મંદિર બનાવું અને ગામ લોકોને વાત કરું. પણ એમને વિચાર આવ્યો કે જો હું ગામ લોકોને કહીશ તો કોઈ માનશે નહીં, એટલે માતાજીને કીધું કે તમે ચિત્રોડ ઠાકોરના સપને જાઓ અને બધી વાત કરો. માતાજી બાપુના સપને જાય છે, બધી વાત કરે છે. ત્યારે બાપુ માતાજીને હા કહી પ્રણામ કરે છે અને બીજા દિવસે ગામ લોકોને રાજદરબારમાં બોલાવી અને બધી વાત કરી અને બોલ્યા કે આપણે સૌ શરણાઈ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે માતાજીના સ્થાને જવાનું છે. સૌ ગ્રામજનો અને ગામના ઠાકોર આવે છે અને માતાજીના ગુણગાન ગાય છે. ત્યારબાદ માતાજીના કહેવા પ્રમાણે ગામના ઠાકોર સાહેબે ચારે બાજુ દિવાલ બંધાવી, કારણ કે માતાજીને છત વગર ખુલ્લી જગ્યામાં રહેવું પસંદ હતું.
આમ અમુક વર્ષો બાદ નરિયાવાળું મંદિર બનાવ્યું. પછી માતાજીની રજા લીધી અને પટેલ પરિવારની ગ્રામજનોના સહકારથી આ ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. અને અષાઢી બીજ અજવાળી પાંચમના માતાજી પ્રગટ થયા, એટલે અષાઢી પાંચમના અહીંયા ગામના ભાવિક ભક્તો માતાજીની ઉજવણી ઉજવે છે અને માતાજીના ગુણગાન ગાય છે અને સૌ ભેગા મળીને પ્રસાદ લે છે અને ભાદરવા મહિનામાં પૂનમનો મેળો પણ ભરાય છે. આ મંદિર આશરે 400-500 વર્ષ જૂનું છે. મંદિરની જમણી બાજુમાં મામાદેવ બિરાજમાન છે અને મંદિરની સામે ચિત્રોડ ઠાકોર સાહેબ શ્રી કેસરીસિંહ પ્રતાપસિંહ જાડેજા, જે માતાજીના ભક્ત હતા, એમના ઘરે 6 દીકરી બા આંગણે રમે પણ દીકરાની ખોટ. બાપુ રોજ પોતાની ઘોડીમાં સવાર થઈ મંદિરે આવે અને માતાજીના ગુણગાન ગાય. એમાં માતાજી ભક્તિ જોઈ પ્રસન્ન થયા અને એમના ઘરે દીકરાનો જન્મ થયો, જે આજે ચિત્રોડ ગામમાં રહે છે, દિલીપસિંહ કેસરીસિંહ જાડેજા. અને કેસરીસિંહ બાપુ એમ કહેતા કે મને માતાજીની બાજુમાં બેસાડજો, જે તેમના નિધન બાદ એમની આ જગ્યાએ દેરી બનાવવામાં આવી. માતાજીના બીજા પરચા વિશે વાત કરીએ તો ચિત્રોડ ગામમાં રાવરિયા પટેલ કે જેમની ઉંમર 60 વર્ષ, પણ એમના ઘરે દીકરો નહીં, એમને પણ માતાજીની ખૂબ સેવા પૂજા કરી, માનતા માની, માતાજીના ગુણગાન ગાતા. એમાં માતાજી ભક્તિ જોઈ પ્રસન્ન થયા અને એમના ઘરે પણ દીકરાનો જન્મ થયો. માતાજીના આવા તો અનેક પરચા છે. આવા કળિયુગમાં પણ માતાજી હાજરા હાજર બેઠા છે. બસ ખાલી હૈયાથી હાકલો કરો, માતાજી વાળ પણ વાંકો નહીં થવા દે. તો મિત્રો, આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય આઈદેવમાં.